કાંકરેજના થરા વિનય વિદ્યા મંદિર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વ્યાપારી મથક થરા ખાતે આવેલ શ્રી વિનય વિદ્યા મંદિરમાં શાળાના પ્રમુખ શ્રી અણદાભાઈ આર પટેલના અધ્યક્ષસ્થાને 15મી ઓગસ્ટ પૂર્વે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક રેલીમાં ભાગ લીધો હતો અને સમગ્ર થરા શહેરમાં દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ પ્રસંગે મંડળના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પટેલ, મંત્રી શ્રી માનસુખભાઈ પટેલ, અનુભા વાઘેલા, પુરાભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, સવરમભાઈ ચૌધરી તેમજ શાળાના આચાર્યશ્રી અને શિક્ષક મિત્રોએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.